ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ ચાર રાશિઓ પર રહેશે મેલડી માંગની રહેમ નજર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજે યોગ્ય સમય છે. તમારા પ્રેમમાં વધારો થશે, માતા પિતાની આવકમાં વધારો થશે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને સારા સમાચાર મળી શકે છે. સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે ઘરમાં તહેવારનું વાતાવરણ રહેશે. રમતપ્રેમીઓને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. પ્રેમ જીવનમાં તમે લગ્નનો પ્રસ્તાવ મૂકી શકો છો. રાજનેતાઓ સફળ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરીને તમને જબરદસ્ત આર્થિક લાભ મળશે. સંબંધોમાં કેટલીક મોટી ગૂંચવણો દૂર થતી જોવા મળી શકે છે. વિદેશથી સારા સમાચાર મળવાના છે. પારિવારિક વિવાદોમાંથી તમને રાહત મળશે. તમારે ઉતાવળથી બચવું પડશે. તમે બે બાજુના વિચારોથી પણ પરેશાન થઈ શકો છો. જો તમે ઈચ્છતા ન હોવ તો પણ તમારે સામાજિક મેળાવડાનો ભાગ બનવું પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ તેમનો ઉત્સાહ જાળવી રાખવો જોઈએ, કારણ કે આ જ તમારા દુઃખ અને પરેશાનીઓને સમાપ્ત કરવામાં મદદ કરશે. ધંધાના સ્થળે કોઈને નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું. તમારા વર્તનનું ખાસ ધ્યાન રાખો. આજે તમે તમારા કામના આધારે તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરી શકો છો. ભંડોળના અવરોધને કારણે તમને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતી મહિલાઓએ પોતાના સંબંધીઓ સાથે વિવાદ ન કરવો જોઈએ. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોએ આજે ઝઘડાથી દૂર રહેવું જોઈએ. દિવસની શરૂઆતમાં તમે શારીરિક અને માનસિક રીતે અસ્વસ્થ અને બેચેન અનુભવશો. વધુ પડતો ગુસ્સો કોઈની સાથે મતભેદ તરફ દોરી જશે. કોઈ પણ મોંઘા કામમાં વ્યસ્તતા પહેલા સારી રીતે વિચારવું સારું રહેશે. દૂરના અથવા વિદેશના લોકો સાથેના વેપારમાં તમને નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં લાભ મળશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમને સોંપાયેલ કાર્ય કરવા માટે પ્રેરણા મળશે, પરંતુ જો તમે પ્રયત્ન કરશો તો તમને લાગશે કે તમે જે પણ પ્રયાસો કરી રહ્યા છો તે ખોટી દિશામાં જઈ રહ્યા છે.
જો તમે ઈચ્છો તો તમે હસીને સમસ્યાઓને અવગણી શકો છો અથવા તમે તેમાં ફસાઈ શકો છો અને પરેશાન થઈ શકો છો. બિનજરૂરી કાર્યોમાં સમય વેડફવાથી ચીડિયાપણું આવી શકે છે. તમારા જીવનસાથી સાથે પણ વિવાદ થવાની સંભાવના છે. કન્યા રાશિની વાત કરીએ તો મિત્રો સાથે મુલાકાતથી આનંદ થશે. તેમની સાથે પર્યટન પર જવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તમને એવા લોકો સાથે વાત કરવાની અને સંપર્ક કરવાની તક મળશે જેમને તમે ક્યારેક જ મળો છો. તમે સામાજિક કાર્યોમાં સહયોગ કરશો. પરિવારના સભ્યનું બગડતું સ્વાસ્થ્ય તમારી ચિંતાનું મુખ્ય કારણ હોઈ શકે છે. સમયનો સદુપયોગ કરો. આળસમાં તમારો સમય બગાડો નહીં. ધાર્મિક પ્રસંગોમાં ઉપસ્થિત રહી શકશો. તુલા રાશિની વાત કરીએ તો આજે ખુશી તમારો દરવાજો ખટખટાવશે. તમારી સહનશક્તિ પણ વધશે. કેટલાક કિસ્સાઓમાં પૈસા ફસાઈ શકે છે. સ્વાસ્થ્યને લઈને તણાવ વધી શકે છે. કાર્યભાર વધવાને કારણે તમારા સ્વાસ્થ્યમાં થોડી સુસ્તી રહેશે, પરંતુ મધ્યાહન બાદ તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે વ્યક્તિગત રીતે પ્રગતિ કરશો. જો તમે તમારા ખર્ચ પર નિયંત્રણ નહીં રાખો તો તમારી સમસ્યાઓ વધી શકે છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ફાયદો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ઘરના નવીનીકરણમાં ખર્ચ થઈ શકે છે. નોકરિયાત લોકો અને ધંધાદારી લોકોએ આજે જોખમ અને ઉતાવળથી બચવું પડશે. રોમાન્સ માટે લીધેલા પગલાંની કોઈ અસર નહીં થાય. અનુભવી લોકો સાથે જોડાઓ અને તેઓ શું કહેવા માગે છે તે જાણવાનો પ્રયાસ કરો. તમે મિત્ર સાથે ફરી જોડાઈ જશો અને તે જૂની યાદોને તાજી કરશે. શુભ કાર્ય થશે અને જમીન મિલકતથી લાભ થશે. વિદ્યાર્થી એથ્લેટ માટે શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે. ધન રાશિની વાત કરીએ તો તમારી આવકમાં અચાનક વધારો થવાની સંભાવના છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. પિતાની સલાહ કોઈ જાદુ કામ કરી શકે છે. વિદેશી સંદેશાવ્યવહાર તમને લાભ આપી શકે છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે આવનારો સમય ઘણો સારો રહેશે.
તમારા કોઈ પણ સંબંધોને ભાગ્ય પર ન છોડો. તેને સુધારવા માટે તમારે જાતે જ પ્રયત્નો કરવા પડશે. જમીન અને વાહનની ખરીદી થવાની સંભાવના છે. મકર રાશિની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં તમે ખૂબ સારું પ્રદર્શન કરી શકશો. વ્યવસાયના સંબંધમાં લાંબા અંતરની મુસાફરી કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. આજે તમારા ઘરમાં ધાર્મિક પૂજાનો કાર્યક્રમ બની શકે છે. અમુક નુકસાનનો ડર તમને સતત ડરાવી શકે છે. તમને નવી જવાબદારી મળી શકે છે. સમજદારીથી કામ કરવાનો પ્રયાસ કરો. સ્વાભિમાનની ચિંતા કરવાની જરૂર નથી. કુંભ રાશિની વાત કરીએ તો કોઈ સમસ્યાના કારણે માનસિક તણાવ થઈ શકે છે. જો તમે કામ માટે વિદેશ જવા માંગો છો તો તમારા પ્રયત્નો વધારી દો. તમારે પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. મહિલાઓ સાથેના સંબંધો તમારી સાથે સારા નહીં રહે, તેથી સ્ત્રીઓ સાથે વાત કરતી વખતે અત્યંત સાવધાની રાખવી જરૂરી છે. જટિલ વ્યવસાયિક બાબતોનો ઉકેલ આવી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. જમીન અને મિલકત ખરીદવા માટે આ શ્રેષ્ઠ સમય છે. મીન રાશિની વાત કરીએ તો આજે આર્થિક લાભની પ્રબળ સંભાવના છે. તમને લોકપ્રિયતા મળશે. તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થતો રહેશે. વેપારથી તમારી કમાણી વધશે. તમારા બાળકો વિશે જે ચિંતાઓ તમને પરેશાન કરી રહી છે તે આજે સમાપ્ત થશે. તમારે કોઈ પડકારનો સામનો કરવો પડી શકે છે. તમારા મિત્રો અને પરિવારના સભ્યો આ પડકારને પહોંચી વળવામાં તમારો સાથ આપી શકે છે. પ્રવાસ, યાત્રા વગેરેથી તમને લાભ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.